નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ છના સામાજિક વિજ્ઞાન વિષયની જે dritiya satrant parixa બે હજાર ચોવીસ લેવાવાની છે તેની બ્લુ પ્રિન્ટ આધારિત જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તેનું આપણે એક અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે અને અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન આપણે વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણે અસાઇનમેન્ટની અંદર સ્વ અધ્યયન પોથી, અધ્યયન નિષ્પત્તિ, એકમ કસોટીઓ અને પાઠ્યપુસ્તક જે છે તેમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે છે પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા પ્રશ્નો વીણી વીણીને આ અસાઇનમેન્ટની અંદર મૂકેલા છે. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે તેનો અભ્યાસ કરી લેવો. પરીક્ષાની તૈયારી માટે, આ દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી માટે ખૂબ ઉપયોગી સાબિત થવાનું છે. ચાલો તો આપણે શરૂ કરીએ ધોરણ છના સામાજિક વિજ્ઞાન વિષયનું આ જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે, મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું જે અસાઇનમેન્ટ છે તેમનું સંપૂર્ણ સોલ્યુશન dritiya satrant parixa બે હજાર ચોવીસ માટે. હવે એમાં પ્રશ્ન નંબર એકમાં અહીંયા આપણને એવું કહ્યું છે કે ભાઈ પ્રાચીન કાળના વિવિધ ધર્મના વિચારો અને મૂલ્યોનું વિશ્લેષણ કરે છે. તો એના ઉપરથી આપણે આઠ માર્ક્સના પ્રશ્નો બનાવવાના છે. તો અહીંયા આપણે વિકલ્પો પૂછી શકીએ, બરાબર? તો પ્રશ્ન નંબર એકની અંદર વિકલ્પો આવી શકે. પહેલો સવાલ, ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામી કઈ સદીમાં થઈ ગયા? તો જવાબ આવશે વિકલ્પ સી, ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદી. બીજો સવાલ, ત્રિપિટક ગ્રંથો કયા ધર્મ સાથે જોડાયેલા છે? તો જવાબ આવશે વિકલ્પ એ, બૌદ્ધ ધર્મ સાથે. ત્રીજું, કપિલવસ્તુના કપિલવસ્તુના ક્ષત્રિયો કયા નામથી જાણીતા હતા? તો જવાબ આવશે વિકલ્પ એ, શાક્યો. ચોથું, સિદ્ધાર્થનું પાલન પોષણ કોણે કર્યું હતું? તો જવાબ આવશે વિકલ્પ સી, મહાપ્રજાપતિ. પાંચમું, બુદ્ધનો અર્થ શું થાય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, જ્ઞાની. છઠ્ઠું, બુદ્ધે આપેલ પ્રથમ ઉપદેશને શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ ડી, ધર્મચક્ર પ્રવર્તન. ચોથું, જૈન ધર્મના પ્રથમ તીર્થંકર કોણ હતા? તો જવાબ આવશે વિકલ્પ એ, આદિનાથ. આઠમું, વર્ધમાનની પુત્રીનું નામ શું હતું? તો જવાબ આવશે વિકલ્પ સી, પ્રિયદર્શિની. મિત્રો, ધોરણ ત્રણથી આઠની dritiya satrant parixa બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે કે ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન છે, તે બધી જ પીડીએફ આપણી પાસે ઉપલબ્ધ છે અને તમે તે મેળવી શકો છો. સીધી જ તમારે વોટ્સઅપ પર જો પીડીએફ જોઈતી હોય તો અહીંયા તમને વોટ્સઅપ નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર સંપર્ક કરી, કોન્ટેક્ટ કરી અને આ બધી જ પીડીએફ જે છે, આ સમગ્ર સોલ્યુશન જે છે તે પીડીએફ તમે મેળવી શકો છો. નવમો સવાલ, મહાવીર સ્વામી કયા સ્થળે નિર્વાણ પામ્યા હતા? તો જવાબ આવશે વિકલ્પ ડી, પાવાપુરી. દસમું, નીચેનામાંથી કયા રાજા ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના સમકાલીન ગણાય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, બિંબિસાર. ત્યાર પછી અગિયારમો સવાલ, ગૌતમ બુદ્ધે સર્વપ્રથમ ઉપદેશ ક્યાં આપ્યો? તો જવાબ આવશે વિકલ્પ બી, સારનાથમાં. બારમો સવાલ, ગૌતમ બુદ્ધ કઈ જગ્યાએ નિર્વાણ પામ્યા હતા? તો જવાબ આવશે વિકલ્પ સી, કુશીનારામાં. તેરમો સવાલ, મહાવીર સ્વામીની માતાનું નામ શું હતું? તો જવાબ આવશે વિકલ્પ એ, ત્રિશલા દેવી.
ચૌદમું, મહાવીર સ્વામીનો જન્મ ક્યાં થયો હતો? તો જવાબ આવશે વિકલ્પ બી, કુંડગ્રામમાં. પંદરમો સવાલ, મહાવીર સ્વામીએ લોકોને પોતાનો ઉપદેશ કઈ ભાષામાં આપ્યો? તો જવાબ આવશે વિકલ્પ બી, પ્રાકૃત અને અર્ધમાગધી. સોળમું, કપિલવસ્તુ નામનું રાજ્ય ક્યાં આવેલું છે? તો વિકલ્પ સી, હિમાલય ક્ષેત્રમાં. સત્તરમું, કપિલવસ્તુ ગણરાજ્યના વડા કોણ હતા? તો જવાબ આવશે વિકલ્પ ડી, શુદ્ધોધન. અઢારમું, ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ શું હતું? તો વિકલ્પ બી, સિદ્ધાર્થ. ઓગણીસમું, સિદ્ધાર્થના પિતાનું નામ શું હતું? તો વિકલ્પ ડી, શુદ્ધોધન. વીસમું, ગૌતમ બુદ્ધની પત્નીનું નામ શું હતું? તો જવાબ આવશે વિકલ્પ એ, યશોધરા. એકવીસમું, સિદ્ધાર્થની પાલક માતાનું નામ શું હતું? તો જવાબ આવશે વિકલ્પ ડી, ગૌતમી મહાપ્રજાપતિ. બાવીસમું, સિદ્ધાર્થના ગુરુનું નામ શું હતું? તો જવાબ આવશે આલાર કલામ. ત્રેવીસમું, ગૌતમ બુદ્ધને કયા દિવસે જ્ઞાન પ્રાપ્ત થયું હતું? તો જવાબ આવશે વિકલ્પ સી, વૈશાખી પૂર્ણિમાના દિવસે. ચોવીસમો સવાલ, બુદ્ધના પ્રથમ ઉપદેશને શું કહેવામાં આવે છે? તો ધર્મચક્ર પ્રવર્તન. પચીસમું, ગૌતમ બુદ્ધના મતે આર્ય સત્ય કેટલા છે? તો વિકલ્પ બી, ચાર. બુદ્ધને ઈશ્વર અને આત્માનો ઇનકાર કરી શાને મહત્વ આપ્યું હતું? તો જવાબ આવશે વિકલ્પ સી, કર્મવાદને. સત્યાવીસમો સવાલ, જૈન ધર્મના ત્રેવીસમા તીર્થંકર કોણ હતા? તો વિકલ્પ એ, પાર્શ્વનાથ. અઠ્યાવીસમો, જૈન ધર્મના ચોવીસમા અને છેલ્લા તીર્થંકર કોણ હતા? તો જવાબ આવશે વિકલ્પ સી, મહાવીર સ્વામી. ઓગણત્રીસમું, મહાવીર સ્વામીનું બાળપણનું નામ શું હતું? તો જવાબ આવશે વિકલ્પ સી, વર્ધમાન. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે અ, યોગ્ય શબ્દ કે અંકો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. એમાં પેલું, સારનાથનો વિશાળ સ્તંભ સમ્રાટ ખાલી જગ્યા દ્વારા નિર્માણ કરવામાં આવ્યો હતો. તો જવાબ આવશે અશોક. બીજું, સૌરાષ્ટ્રમાં ખાલી જગ્યા સુદર્શન તળાવ બંધાવ્યું હતું. તો પુષ્યગુપ્તે. પાટલીપુત્રમાં રોકાણ દરમિયાન મેગસ્થનીસ ખાલી જગ્યા નામનો ગ્રંથ લખ્યો તો ઇન્ડિકા. ખાલી જગ્યાનો સ્તંભ ભારતનું રાષ્ટ્રીય પુસ્તક છે તો સારનાથ. ચંદ્રગુપ્ત મૌર્ય દ્વારા સ્થાપવામાં આવેલું ખાલી જગ્યા ભારતનું પ્રથમ ઐતિહાસિક સામ્રાજ્ય કહેવાય છે. તો જવાબ આવશે મૌર્ય સામ્રાજ્ય. છઠ્ઠો સવાલ, વર્તમાન સમયમાં ખાલી જગ્યા દિલ્હીથી કલકત્તા સુધીનો રાષ્ટ્રીય ધોરીમાર્ગ તરીકે ઓળખાય છે. તો જવાબ આવશે ગ્રાન્ડ ટ્રંક રોડ. આચાર્ય વિષ્ણુગુપ્ત ખાલી જગ્યાના નામે ઓળખાય છે તો ચાણક્ય. આઠમું, અશોકના મોટાભાગના અભિલેખોની લિપિ ખાલી જગ્યા છે તો બ્રાહ્મી. સમ્રાટ અશોકે ખાલી જગ્યા ધર્મ સ્વીકાર્યો હતો તો બૌદ્ધ. બૌદ્ધ ધર્મ અંગીકાર કરી અશોક રાજદ્વારી પુરુષમાંથી ખાલી જગ્યા અશોક બની ગયો તો ધર્માનુરાગી. નંદવંશના અંતિમ શાસક ખાલી જગ્યાનો નાશ કરી ચંદ્રગુપ્તે મગધમાં મૌર્ય વંશની સ્થાપના કરી તો સમ્રાટ ધનનંદ. વિષ્ણુગુપ્ત ખાલી જગ્યાના આચાર્ય હતા તો તક્ષશિલા. તેરમો સવાલ, મેગસ્થનીસે ભારત વિશે ખાલી જગ્યા નામનો ગ્રંથ લખ્યો તો ઇન્ડિકા. સમ્રાટ અશોકે શસ્ત્ર ત્યાગ કરી ખાલી જગ્યા ધર્મ અપનાવ્યો હતો તો બૌદ્ધ ધર્મ. મૌર્ય વંશનો છેલ્લો શાસક ખાલી જગ્યા હતો તો બૃહદ્રથ. અશોકના રાજ્યમાં ધર્મ ખાતાનો ઉપરી ખાલી જગ્યા રહેતો હતો તો ધમ્મ મહામાત્ર.
મૌર્ય વહીવટીતંત્રમાં આહારનો અધિકારી ખાલી જગ્યા કહેવાતો, તો રાજુગ. ગુજરાતનો અશોકનો શિલાલેખ ખાલી જગ્યા ભાષામાં લખાયેલ છે, તો પ્રાકૃત. ત્યાર પછી છે અશોકે પાટલીપુત્રમાં, તો અહીંયા આવશે મોગલીપુત્ત તિષ્યના અધ્યક્ષપદે ત્રીજી બૌદ્ધિક ધર્મ પરિષદ બોલાવી હતી. અશોકે ખાલી જગ્યા ધર્મને રાજ્યાશ્રય આપ્યો, તો બૌદ્ધ. ચંદ્રગુપ્તના વહીવટીતંત્રના મુખ્યમંત્રી ખાલી જગ્યા હતા, તો વિષ્ણુગુપ્ત. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે અ, નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો, એ પણ અહીંયા આવી શકે. તો એના કુલ આઠ માર્ક્સ છે. એમાં જોઈએ પહેલું, ચંદ્રગુપ્ત પહેલો શ્રીગુપ્તનો અનુગામી રાજા હતો, તો ખોટું. કુમારદેવી લિચ્છવી જાતિની કન્યા હતી, તો સાચું. ગુપ્ત સંવંતની શરૂઆત થવાથી હિન્દમાં કાળગણનાની ગોઠવણી શક્ય બની, તો સાચું. સમ્રાટ ચંદ્રગુપ્ત બીજાને કવિરાજનું બિરુદ મળ્યું હતું, તો ખોટું. સમ્રાટ ચંદ્રગુપ્ત બીજાનું મૂળ નામ દેવદત્ત હતું, તો ખોટું. ગુપ્ત સમયમાં હિન્દી ભાષાને રાજભાષાનું સ્થાન મળ્યું હતું, તો ખોટું. સાતમું, ચંદ્રગુપ્તના રાજદરબારમાં ગ્રીક એલચી મેગસ્થનીસ આવ્યો હતો, તો ખોટું. ગુપ્ત શાસનતંત્રમાં સમ્રાટ મહારાજાધિરાજ અને પરમ ભાગવત જેવા બિરુદો ધરાવતા હતા, તો સાચું. ગુપ્ત યુગમાં બૌદ્ધ ધર્મના મહાયાન અને લઘુયાન એમ બે પંથ વિકસ્યા હતા, તો ખોટું. પુલકેશી બીજાએ બુદ્ધની પ્રતિમાને હાથીની અંબાડી પર મૂકી પૂજા કરીને સ્થાપિત કરી હતી, તો ખોટું. ઈરાનના શહેનશાહ ખુશરો બીજા પુલકેશી બીજાના મિત્ર હતા, તો સાચું. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, જેના કુલ દસ માર્ક્સ છે. એમાં પહેલું, વૈદિક સાહિત્ય વિશે ટૂંકમાં જણાવો. વૈદિક સાહિત્યની શરૂઆત વૈદિક કાળમાં વેદોની રચનાથી થઈ હતી. વેદો ચાર છે: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ. વેદોને સમજવા માટે બ્રાહ્મણ ગ્રંથો અને અરણ્યકોની રચના કરવામાં આવી. તેમાં શતપથ બ્રાહ્મણ, ગોપથ બ્રાહ્મણ અને બૃહદારણ્યો સૌથી મહત્વના ગ્રંથો છે. આ ઉપરાંત ઉપનિષદો, પુરાણો, સ્મૃતિઓ વગેરેનો સમાવેશ વૈદિક સાહિત્યમાં થાય છે. પ્રાચીન ભારતમાં કયા કયા વિદેશી મુસાફરો અને પ્રવાસીઓ આવ્યા હતા? તો પ્રાચીન ભારતમાં ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં ગ્રીક પ્રવાસી મેગસ્થનીસ, ચંદ્રગુપ્ત દ્વિતીયના સમયમાં ચીની પ્રવાસી ફાહિયાન, હર્ષવર્ધનના સમયમાં ચીની પ્રવાસી યુએન હાંગ વગેરે મુસાફર કે પ્રવાસીઓ આવ્યા હતા. ત્રીજું, સ્તૂપ અને ચૈત્યનો અર્થ જણાવો. તો સ્તૂપ અને ચૈત્ય જે છે તેનો અર્થ અહીંયા આપણને આ પ્રમાણે આપવામાં આવેલો છે. ત્યાર પછી આપણે જોઈએ ચોથો સવાલ, બૌદ્ધ ધર્મ અને જૈન ધર્મના મહાન ગ્રંથો જણાવો. તો બૌદ્ધ ધર્મના મૂળ ગ્રંથોને ત્રિપિટક કહેવામાં આવે છે અને જૈન ધર્મના ગ્રંથોને આગમ ગ્રંથો તરીકે ઓળખવામાં આવે છે. બૌદ્ધ ધર્મના ગ્રંથોમાં સૂર સૂત્રપિટક, વિનયપિટક અને અભિધમ પિટક, દિનિકાય, અંગુત્તર નિકાય, મજ્ઝિમ નિકાય, જાતક કથાઓ, મિલિંદ પાન્હો વગેરે. અને જૈન ધર્મના જે ગ્રંથો છે જેમાં જૈન ધર્મનું પ્રાચીન સાહિત્ય ચૌદ પર્વ અને બાર અંગોમાં વહેંચાયેલું છે. આ ધર્મના મુખ્ય ગ્રંથોમાં આગમો, આચાર સંઘ અને વૈતાલિક દર્શાવતા સૂત્રોનો સમાવેશ થાય છે. ત્યાર પછી પાંચમું, સંસ્કૃત સાહિત્યના જાણીતા મહાકાવ્યો અને નાટકોના નામ જણાવો. તો સંસ્કૃત સાહિત્યના જાણીતા મહાકાવ્યો અને નાટકોમાં રઘુવંશમ, અભિજ્ઞાન શાકુંતલમ, મેઘદૂતમ, કિરાતાર્જુનમ, સ્વપ્નવાસદમ અને મુચ્છકટિકમ વગેરે છે. છઠ્ઠો સવાલ, સંગમ સાહિત્ય કોને કહેવામાં આવે છે, શા માટે? તો દક્ષિણ ભારતના વિશિષ્ટ સાહિત્યને સંગમ સાહિત્ય કહેવામાં આવે છે. તેની રચના ઈસવીસનની પ્રથમ ત્રણ સદીઓમાં મદુરાઈમાં સોળસો જેટલા લોકકવિઓએ કરી હોવાથી તેને સંગમ કે સાહિત્ય કહેવામાં આવે છે. ત્યાર પછી સાતમો સવાલ, બૌદ્ધ ધર્મના મૂળ ગ્રંથોને શું કહેવાય છે, તેના પ્રકારો કયા કયા છે? તો સુરપિટક, વિનયપિટક અને અભિધમ પિટક. પ્રાચીન સમયમાં સ્ત્રી પુરુષોનો પોશાક કેવો હતો? તો પ્રાચીન સમયમાં સ્ત્રી પુરુષો બે વસ્ત્ર પહેરતા હતા. શરીરના ઉપરના ભાગના વસ્ત્રને વાસ અને નીચેના ભાગના વસ્ત્રને નીવી કહેવામાં આવતું હતું. ક્યારેક શરીર ઉપર દુપટ્ટા જેવું વસ્ત્ર એટલે કે અધિવાસ પણ લપેટવામાં આવતા હતા. ત્યાર પછી નવમો સવાલ, પ્રાચીન ભારતમાં કયા કયા પ્રકારની ખેતી થતી હતી? તો પ્રાચીન ભારતમાં ભારતમાં ખેતી માટે લોખંડની વિવિધ ઓજારો અને સિંચાઈની વ્યવસ્થા હતી. પ્રાચીન સમયમાં ઘઉં, જવ, ડાંગર, જુવાર, બાજરી, તલ, વટાણા વગેરેની ખેતી થતી હતી. દસમો સવાલ, ગુફા સ્થાપત્યોમાં કયા કયા સ્થાપત્યોનો સમાવેશ થાય છે? ગુફા સ્થાપત્યોમાં બારાબારની પહાડીઓ, નાસિકના ગુફા શિલ્પો, અજંતા ઇલોરા અને અમરાવતીની ગુફા શિલ્પો વગેરેનો સમાવેશ થાય છે. અગિયારમો સવાલ, પ્રાચીન ભારતની મૂર્તિકલાની શૈલીઓ કેટલી અને કઈ કઈ છે? તો પ્રાચીન ભારતની મૂર્તિકલાની બે શૈલીઓ હતી, ગાંધાર કલા શૈલી અને બીજું મથુરા કલા શૈલી. બૌદ્ધ ધર્મના જાણીતા સ્તૂપો કયા કયા છે? તો બૌદ્ધ ધર્મના જાણીતા સ્તૂપોમાં સાંચીનો સ્તૂપ, લુંબિનીનો સ્તૂપ અને સારનાથનો સ્તૂપ. નાગાર્જુન કોણ હતા? તેમણે કઈ ભલામણ કરી? નાગાર્જુન નાલંદા વિદ્યાપીઠના આચાર્ય અને પ્રસિદ્ધ રસાયણશાસ્ત્રી હતા. તેમણે પારાની ભસ્મ બનાવી તેને ઔષધિ તરીકે વાપરવાની ભલામણ કરી. ચૌદમો સવાલ, વિવિધ ધર્મના ધર્મગ્રંથો અને અન્ય ધાર્મિક ગ્રંથોની યાદી બનાવો. હિન્દુ ધર્મ તો કે ભગવદ્ ગીતા, મુસ્લિમ ધર્મ કુરાન, ખ્રિસ્તી ધર્મ બાઇબલ, શીખ ધર્મ ગુરુ ગ્રંથ સાહેબ, બૌદ્ધ ધર્મ ત્રિપિટક. આ ઉપરાંત રામાયણ અને મહાભારત જેવા અન્ય ધાર્મિક ગ્રંથો પણ હતા. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર બે વાક્યમાં લખો, જેના કુલ દસ માર્ક્સ છે. એમાં પહેલું, ભૂમિ સ્વરૂપોના સર્જનમાં કયા પરિબળો ફાળો આપે છે? તો ભૂમિ સ્વરૂપોના સર્જનમાં ધરતીકંપ, જ્વાળામુખી, સુનામી જેવા ભૂગર્ભના પરિબળો તેમજ નદી, પવન, હિમનદી, સમુદ્રના મોજા જેવા બાહ્ય પરિબળો ફાળો આપે છે. ભૂમિ સ્વરૂપોને ઓળખવા માટેના મુખ્ય લક્ષણો કયા છે? ભૂમિ સ્વરૂપોને ઓળખવા માટેના ત્રણ મુખ્ય લક્ષણો છે: ચોક્કસ ઊંચાઈ, ઢોળાવ અને વિશિષ્ટ આકાર. ત્રીજું, ભૂમિ સ્વરૂપના મુખ્ય પ્રકારો કયા છે? તો ભૂમિ સ્વરૂપના ત્રણ મુખ્ય પ્રકારો છે: પર્વતો, ઉચ્ચ પ્રદેશો અને મેદાનો. ખંડ પર્વત કોને કહે છે? દ્રષ્ટાંત આપો. તો ભૂગર્ભિક બળોને લીધે બે ભૂસ્તરો વચ્ચેનો ભૂભાગ નીચે બેસી જાય છે અથવા તો આજુબાજુનો ભાગ નીચે ઉતરી જાય છે અને મધ્યનો ભૂમિભાગ પર્વતરૂપે યથાવત રહે છે. આ રીતે રચાયેલા પર્વતને ખંડ પર્વત કહે છે. દાખલા તરીકે ભારતમાં આવેલા સાતપુડા, નીલગિરી વગેરે. ત્યાર પછી એવી જ રીતે સવાલ નંબર પાંચ, છ, સાત, આઠ, ત્યાર પછી નવ, દસ. ત્યાં તમે જોઈ શકો છો કે આપણે ઘણા બધા પ્રશ્નો આપેલા છે, જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે કે જે પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. તમે વિડીયોને પોઝ કરીને, સ્ટોપ કરીને પણ આ દરેક સવાલો જે છે તેમનો અભ્યાસ કરી શકો છો.
અથવા તો આ પીડીએફ પણ તમે મેળવી શકો છો. મિત્રો, ધોરણ ત્રણથી આઠની dritiya satrant parixa બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તે આપણે તૈયાર કરેલા છે તમારા માટે dritiya satrant parixa બે હજાર ચોવીસની પરીક્ષાની તૈયારી કરવા માટે થઈ. એની અંદર આપણે સ્વઅધ્યયન પોથી, અધ્યયન નિષ્પત્તિઓ, એકમ કસોટીઓ અને તમારું જે પાઠ્યપુસ્તક છે તેમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને મૂકેલા છે, જે તમારી પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ અને જૂના પ્રશ્નપત્ર અને જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે મેળવી લેવા અને તેનો અભ્યાસ કરી લેવા. વોટ્સઅપ પર સીધી જો તમારે પીડીએફ જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપનના નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો, અથવા તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ તમને લિંક આપવામાં આવેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર બ, નીચે આપેલ વિગતોને ભારતના રેખાંકિત નકશામાં યોગ્ય સ્થાને દર્શાવો, જેના કુલ છ માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કુલ દસ વિગતો દર્શાવવામાં આવેલી છે. તો એ દસે દસ વિગતો આપણે આ રીતે દર્શાવી શકીએ. હિમાલયની પર્વતમાળા, ગંગાનું મેદાન, ભારતીય મહામરુસ્થળ, અરબ સાગર, લક્ષદ્વીપ મહાસાગર, હિન્દ મહાસાગર, બંગાળનો ઉપસાગર અને આંદામાન નિકોબારના ટાપુઓ. ત્યાર પછી રાજ્યનો જંગલ વિસ્તાર દર્શાવવાનો છે, તો એમાં ગોવા. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો કે આ ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો છે. ત્યાર પછી આ સૂકા ઝાખરાવાળા જંગલો, ત્યાર પછી અહીંયા જોશો સૂકરા ઝાંખાવાળા, ત્યાર પછી આ જે છે તે પર્વતીય જંગલો છે, ત્યાર પછી અહીંયા છે તે ઉષ્ણકટિબંધીય જંગલો, એવી રીતે અહીંયા છે પર્વતીય જંગલો અને મેંગ્રુવ જંગલો. તો આ રીતે આપણે દર્શાવી શકીએ. ત્યાર પછી અહીંયા તમે જોશો તો હિમાલય આવશે, ગંગાનું મેદાન આવશે, અહીંયા આવશે કચ્છનો અખાત આવશે, ત્યાર પછી માળવાનો ઉચ્ચ પ્રદેશ આવશે, બરાબર. તો આ રીતે આ પાંચે પાંચ વિગતો આપણે દર્શાવી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલી બાબત સામે તેમની સંજ્ઞા દોરો અથવા તો લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે બધી જ સંજ્ઞાઓ આપણે અહીંયા દર્શાવી દીધેલી છે, બરાબર. જેમ કે પર્વત છે, ટેકરી છે, શિખર છે, તો દરેક વસ્તુઓ જે છે તેમની બાબત અને એમની જે રૂઢ સંજ્ઞાઓ છે તે અહીંયા દર્શાવેલી છે. આની અંદરથી કોઈ પણ છ પૂછાઈ શકે છ માર્ક્સની અંદર. ત્યાર પછી બંધ બેસતા જોડકા જોડો. તો આ જે છે તેને નદી સાથે જોડીશું. આ પ્રમાણેનું જે આકૃતિ છે તો એ આંતરરાષ્ટ્રીય સીમા દર્શાવશે. તીર અને એની ઉપર ઉ જે છે તે ઉત્તર દિશા દર્શાવશે. પીઓ જે છે તે પોસ્ટ ઓફિસ દર્શાવશે અને અહીંયા જે છે તે પ્રમાણમાપ દર્શાવશે. ત્યાર પછી નીચે આપેલી બાબત સામે તેની રૂઢ સંજ્ઞા દોરો. તો જંગલોની સંજ્ઞા આ પ્રમાણે આવશે, દેશની રાજધાની કંઈક આ પ્રમાણે, દીવાદાંડી આ પ્રમાણે, જિલ્લાની સીમા, નદીઓનો સંગમ અને ઘાટ. પ્રશ્ન નંબર છ બ, બંધ બેસતા જોડકા જોડો. એમાં તાલુકા વિકાસ અધિકારી તો તાલુકા પંચાયતનું વાર્ષિક અંદાજપત્ર તૈયાર કરે. જિલ્લા ચૂંટણી અધિકારી તો એ કલેક્ટર, નગરપાલિકાના મુખ્ય અધિકારી તો એ ચીફ ઓફિસર, મહાનગરપાલિકાના મુખ્ય અધિકારી તો મ્યુનિસિપલ કમિશનર, મહાનગરપાલિકાના સભ્ય તો કોર્પોરેટર. ત્યાર પછી છે વિભાગ અને વિભાગ બ સાથે જોડવાના. એમાં સરપંચ તો એ ગ્રામ પંચાયતના વડા, તલાટી કમ મંત્રી તો ગ્રામ પંચાયતના વહીવટી વડા, તાલુકા વિકાસ અધિકારી તો તાલુકા પંચાયત, જિલ્લા વિકાસ અધિકારી તો જિલ્લા પંચાયત અને પંચાયતી રાજના સ્તર તો એમાં જવાબ આવશે ત્રણ.
ત્યાર પછી આગળ નેક્સ્ટ જોડકું જોઈએ તો નગરપાલિકાના વડા તો પ્રમુખ, નગરપાલિકાના વહીવટી વડા તો ચીફ ઓફિસર, નગરપાલિકાના વડા તો મેયર, મહાનગરપાલિકાના વહીવટી વડા તો મ્યુનિસિપલ કમિશનર અને ટીડીઓ તો તાલુકા વિકાસ અધિકારી. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા પ્રશ્નોના ચાર પાંચ વાક્યમાં ઉત્તર લખો. એમાં પંચાયતી રાજમાં જિલ્લા કલેક્ટરની ભૂમિકા. તો કલેક્ટર સમગ્ર જિલ્લાના વહીવટી વડા છે. તે જિલ્લા ન્યાયાધીશ અને જિલ્લા ચૂંટણી અધિકારી તરીકેની કામગીરી બજાવે છે. તે જિલ્લા સ્તરે બધા વિભાગોના કામનું સંકલન અને સંચાલન કરે છે. તે સમગ્ર જિલ્લાના વિકાસ માટે બનેલી જિલ્લા આયોજન સમિતિના સચિવ તરીકે કામ કરે છે. તે ગ્રામ પંચાયતના સભ્યોની સંખ્યા નક્કી કરે છે. તે ગ્રામ પંચાયતની અનામત બેઠકોની ફાળવણી કરે છે. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના લોકો તથા મહિલાઓ માટે સરપંચનો હોદ્દો અનામત રાખવાનો નિર્ણય કલેક્ટર કરતા હોય છે. બીજું સામાજિક ન્યાય સમિતિ. તો સામાજિક ન્યાય સમિતિ અંગે સમગ્ર માહિતી આપેલી છે. ત્યાર પછી ગ્રામ પંચાયતની રચના કેવી રીતે થાય છે તેના વિશે પણ સમગ્ર માહિતી આપેલી છે. ચોથું, નગરપાલિકાની રચના કેવી રીતે થાય છે તો એના વિશે પણ દર્શાવેલું છે. ત્યાર પછી પાંચમું છે લોક અદાલતનું મહત્ત્વ. છઠ્ઠો સવાલ છે મહાનગરપાલિકાના ગમે તે પાંચ કાર્યો અહીંયા દર્શાવેલા છે. ગ્રામ પંચાયતોના ગમે તે પાંચ કાર્યો પણ દર્શાવેલા છે, અહીંયા તમે જોઈ શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો, જેના કુલ દસ માર્ક છે. એમાં પહેલું, ગામડામાં લોકો કયા કયા વ્યવસાય સાથે જોડાયેલા હોય છે? તો ગામડાના લોકો મુખ્યત્વે ખેતી સાથે જોડાયેલા હોય છે. આ ઉપરાંત તેઓ પશુપાલન, ઓજારો બનાવવા, કપડાં સીવવા, મજૂરી કરવી, દુકાન ચલાવવું વગેરે વ્યવસાય સાથે જોડાયેલા હોય છે. તમારા વિસ્તારમાં થતા ખેતીના પાકો વિશે જણાવો. તો અમારા વિસ્તારમાં કપાસ, ઘઉં, બાજરી, જુવાર, શેરડી, ડાંગર, મકાઈ, રાઈ, જીરું, માંડવી, સિંગ, ચોખા, વરિયાળી વગેરે જેવા ઘણા બધા અનાજ, કઠોળ અને શાકભાજીની ખેતી થાય છે. તમારા વિસ્તારમાં કઈ કઈ દુકાનો આવેલી છે અને તમે ત્યાંથી શું શું ખરીદો છો? તો અમારા વિસ્તારમાં સ્ટેશનરી, ડેરી, બેકરી, કરિયાણા, હેર સલૂન, જ્વેલરી, પાનનો ગલ્લો વગેરે જેવી દુકાનો આવેલી છે. ત્યાંથી અમે પેન્સિલ, દૂધ, મસાલા, સોના ચાંદીના ઘરેણાં વગેરે ખરીદીએ છીએ. દરિયામાં શા કારણે પ્રદૂષણ ફેલાય છે? તો ઉદ્યોગોનું કેમિકલયુક્ત ગંદુ પાણી નદી ગટર મારફતે દરિયામાં ભળતા, પેટ્રોલિયમ ભરેલ જહાજો અકસ્માત થવાથી દરિયામાં ઢોળાવાથી, પ્લાસ્ટિક નકામો કચરો દરિયામાં નાખવાથી દરિયામાં પ્રદૂષણ ફેલાય છે. શહેરમાં લોકો નવ જીવન નિર્વાહ માટે કયા કયા વ્યવસાય કરે છે? શહેરમાં લોકો જીવન નિર્વાહ માટે દુકાન ચલાવે, મજૂરી કરે, નોકરી કરે, રોડ રસ્તા ઉપર પાથરણા પાથરીને વસ્તુઓ વેચે, તો કોઈ શિક્ષક, વકીલ, ડૉક્ટર વગેરે જેવા વ્યવસાય સાથે જોડાયેલા હોય છે. છઠ્ઠું, ફેક્ટરીઓમાં કઈ કઈ ચીજ વસ્તુઓ બને છે? ફેક્ટરીઓમાં કપડાં, બૂટ, ચંપલ, ચોકલેટ, પ્લાસ્ટિકની વિવિધ વસ્તુઓ, ઇલેક્ટ્રિક વસ્તુઓ, બાઇક, કાર, ટાઇલ્સ, ઘડિયાળ, પતરા, દવાઓ, મેડિકલ ઉપકરણો વગેરે બને છે. રોડ ઉપર કયા કયા રોજગાર કરતી વ્યક્તિઓ જોવા મળે છે? તો શહેરમાં રોડ ઉપર લારી કે દુકાન પર શાકભાજી વેચનાર, સાયકલના પંક્ચર અને તેની મરમ્મત કરનાર, બૂટ પોલિશ કરનાર, સોડા શરબત વેચનાર, કરિયાણું વેચનાર, રમકડા વેચનાર, હેર કટિંગ કરનાર, ગાડીઓના કાચ સાફ કરનાર, સાયકલ પર સફાઈના સાધનો વેચનાર, પીવાનું પાણી વેચનાર વગેરે રોજગાર કરતી વ્યક્તિઓ જોવા મળે છે.
રામનગર ગામના જગાભાઈ શો વ્યવસાય કરે છે? રામનગર ગામના જગાભાઈ વેપારી છે. ગામ લોકોને જગાભાઈની દુકાનમાંથી કોઈ વસ્તુ જોઈતી હોય તો તેઓ ચોખા લઈને જાય અને જગાભાઈ એ ચોખાને બદલે તેમને જોઈતી વસ્તુ આપે. ગામ લોકો પાસેથી ખરીદેલા ચોખા ભેગા કરીને જગાભાઈ શહેરની મોટી દુકાનમાં આપી આવે છે. આ રીતે જગાભાઈ પોતાનો વ્યવસાય કરે છે. રૂડીબહેન અને લખીમા કેવી રીતે જીવન નિર્વાહ કરે છે? રૂડીબહેન અને લખીમા દરિયા કિનારે આવેલા સંચરડા ગામમાં રહે છે. તેઓ બંને માછલા પકડવાનું કામ કરે છે. વર્ષમાં આઠ મહિના સુધી તેઓ માછલા પકડી અને જીવન નિર્વાહ કરે છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની dritiya satrant parixa બે હજાર ચોવીસ માટે આપણે ખાસ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે. આ જે અસાઇનમેન્ટ અને મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેની અંદર આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો લીધા છે, જે પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ આ પીડીએફનો અભ્યાસ કરી લેવો. અને આ પીડીએફ તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર તમને આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, વોટ્સઅપ કરી અને પીડીએફ તમે તમારા સીધા વોટ્સઅપ પર મેળવી શકો છો. અથવા તો જો તમે જાતે ડાઉનલોડ કરવા માંગતા હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ત્યાર પછી દસમો સવાલ, જો મધુબા અને તેમના પતિ પાસે પોતાની જમીન હોત તો તેમના જીવન નિર્વાહની વિગતો અત્યાર કરતાં કેવી રીતે જુદી હોત? જો મધુબા અને તેમના પતિ પાસે પોતાની જમીન હોત તો તેમને મોંઘજીભાઈના ખેતરમાં મજૂરી કરવા જવું ન પડત. તેઓ પોતાના ખેતરમાં કામ કરત. તેઓ જાતે જ તેમના ખેતરમાં વાવણી, નિંદામણ અને પાકની કાપણીનું કામ કરે. તેટલું જ નહીં, તેઓ તેમની મદદ માટે બીજા મજૂરોને પણ કામ આપી શકત, જેનાથી મધુબા અને તેમના પતિને જીવન નિર્વાહની કોઈ મુશ્કેલી અનુભવવી ન પડે. સલમાન કેવી રીતે જીવન નિર્વાહ કરે છે? સલમાન ખેતીની આવકમાંથી સાત આઠ મહિના સુધી જીવન નિર્વાહ ચલાવે છે. બાકીના ચારેક મહિના પશુપાલન કરીને મેળવેલી આવકમાંથી જીવન નિર્વાહ કરે છે. થરાદમાં રહેતા કરશનભાઈ કેવી રીતે જીવન નિર્વાહ કરે છે? તો મૂળ માવસરી ગામના વતની કરશનભાઈ સુથારી કામ કરતા હતા. છેલ્લા પાંચ વર્ષથી તે થરાદમાં રહી અને રિક્ષા ચલાવવાનું કામ કરે છે. આમ કરશનભાઈ રિક્ષા ચલાવી અને જીવન નિર્વાહ કરે છે. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વિડીયોના, એટલે કે એક નવા વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના બધા જ વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ અને મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.